વઢવાણના પૂર્વ ધારાસભ્ય, ચિંતક, સાહિત્યકાર, લોકસેવક અને મૂકસેવક અરવિંદભાઈ આચાર્યના જન્મ શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે ઘરશાળા વઢવાણ ખાતે પ્રથમ મણકા રૂપે પુસ્તક વિમોચન અને ભૂતપૂર્વ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. પૂર્વ નાણામંત્રી શ્રી બાબુભાઈ મેઘજીભાઈ શાહ, નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, પૂર્વ અગ્ર સચિવ વીએસ ગઢવી, હાસ્યકાર અને પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ, DDO in charge collector Shri Rajeshbhai Tanna વગેરેએ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ અરવિંદભાઈ આચાર્યના જીવન કવનનું સ્મરણ કરી તેમની સાથેના પ્રસંગો યાદ કર્યા હતા. સંસ્થાના વિકાસ માટે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ પોતાની ગ્રાન્ટમાંથી તેમજ ઉપસ્થિત અન્ય દાતાઓએ યથાયોગ્ય અનુદાનની જાહેરાત કરી હતી. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે અરવિંદભાઈ આચાર્ય, ભૂપેન્દ્રભાઈ દવે સંપાદિત પુસ્તક surendranagar જિલ્લાના યાત્રાધામો અને પ્રવાસ સ્થળો પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, રામકુભાઈ ખાચર, પદ્મશ્રી મુકતાબેન ડગલી, વિરેન્દ્રભાઈ આચાર્ય, પૂર્વ સાંસદ ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, ભૂપેન્દ્રભાઈ દવે, રમેશભાઈ આચાર્ય, ભવનીસિંહ મોરી, નિરૂપાબેન શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આયોજનને સફળ બનાવવા તૃપ્તિબેન આચાર્ય તથા અરવિંદભાઈ આચાર્ય શતાબ્દી વર્ષ ઉજવણી સમિતિના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.